નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. મિત્રો, વડોદરામાં આવેલા અજબડી મિલ રોડ કબાડી માર્કેટમાં આજે જેમનું એસોસિએશન છે તેના દ્વારા કબાડી માર્કેટના વેપારીઓને માલ કેવી રીતે ખરીદવો અને કાયદાકીય રીતે કેવી રીતે પુષ્ટિ કરવી તેના વિશે એ એમ કાદરી ઉર્ફે ગુડ્ડુભાઈએ આજે જાણકારી આપી હતી. વિગતવાર વાત કરીએ તો આપ સૌ જાણો છો કે કબાડી માર્કેટમાં જે ગાડીઓની લેવેચ થતી હોય છે, એટલે કે કબાડી માર્કેટમાં જૂની થયેલી ગાડીઓ જ્યારે કબાડીમાં લોકો વેચવા જાય છે ત્યારે ત્યાં આરસી બુકની પુષ્ટિ કરવામાં આવતી હોય છે, આધાર કાર્ડ લેવા, એટલે કે જે ડોક્યુમેન્ટ્સ જરૂરી છે તેમાં ઘણીવાર વેપારીઓ છેતરાતા હોય છે ને તેના કારણે કાયદાકીય રીતે પ્રોસેસમાં આ લોકો સંડોવાતા હોય છે. તો એની વાત કરવામાં તો અજબડી મિલ રોડ ઉપર આવેલા કબાડી માર્કેટ જેપી કબાડી એસોસિએશનના પ્રમુખ એ એમ કાદરી ગુડ્ડુભાઈ દ્વારા કબાડી માર્કેટમાં આવતી ફોર વ્હીલ, ટુ વ્હીલ અને થ્રી વ્હીલ તેમજ ભારદારી વાહનો કેવી રીતે કબાડીમાં સ્ક્રેપ માટે ખરીદવા તેની કાયદાકીય રીતે કેવી રીતે પુષ્ટિ થાય તેની સંપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. તો આ જાહેર મંચ ઉપરથી દરેક વેપારીઓને ભેગા કરી અજબડી મિલ ઉપર આવેલા કબાડી માર્કેટ એસોસિએશનના તમામ વેપારીઓ એકઠા થઈને એ એમ કાદરી એટલે કે ગુડ્ડુભાઈ દ્વારા સંપૂર્ણ માહિતી આપીને ત્યાં લોકોને સમજણ આપવામાં આવી હતી. એક બાજુ વડોદરા શહેરની પોલીસ જાગૃતતાનું કામગીરી કરી રહી છે, એક બાજુ તહેવારો આવી રહ્યા છે ત્યારે શાંતિ સમિતિની મિટિંગો યોજવામાં દરેક પોલીસ સ્ટેશનોમાં આવી રહી છે, તો બીજી બાજુ આવા જાગૃત વેપારીઓ દ્વારા તેમના જે એસોસિએશનના ભાગમાં આવેલા તમામ વેપારીઓને સાથે રાખીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ખોટી રીતે કોઈ જે કહેવાય કે છેતરપિંડીના બનાવમાં કોઈ વેપારી ફસાય નહીં તેના માટે આજે ગુડ્ડુભાઈ દ્વારા ખૂબ જ સુંદર સમજણ આપવામાં આવી, દરેક વેપારીઓ તેને વધાવી હતી. અને આપ સૌ જાણો છો કે અત્યારે મોડર્ન યુગ છે ત્યારે ડુપ્લિકેટ આરસી બુક લઈને લોકો ચોરીની ગાડીઓ તેમજ ઉઠાવેલી ગાડીઓની આ કબાડી માર્કેટમાં વેચી દેતા હોય છે અને વેપારીને એવું લાગતું હોય કે આરસી બુક છે, આધાર કાર્ડ કોઈનું આપી દેતા પુષ્ટિ ન થતી હોય અને તેના કારણે આ તમામ રીતે વેપારીઓ ભોગ બનતા હોય છે. તો તેના વિશે યોગ્ય સમજણ આપી અને આજે એ એમ કાદરી ગુડ્ડુભાઈ તેમજ તેમના સાથી મિત્રો દ્વારા તમામ વેપારીઓને સમજણ આપવામાં આવી હતી. આવો સાંભળીએ શું કહી રહ્યા છે એ એમ કાદરી ગુડ્ડુભાઈ.
आज हमने बड़ौदा शहर के अंदर हमारी अजबड़ी मिल में जेपी एसोसिएशन कबाड़ी मार्केट है और इसकी आज हमने हम संगठन ने आज मीटिंग रखी थी और वो मीटिंग के अंदर हमारा प्रश्न ऐसा था कि आजू बाजू क्राइम बहुत होता है, गाड़ियों की क्राइम बहुत हो रही है, गाड़ियाँ कटिंग में आ रही है और चोरी की भी गाड़ियाँ हो रही है, तो हमारी मार्केट के अंदर कोई ऐसा अनबनाव ना बने, इसके लिए हमने आज ये मीटिंग रखी थी। और हमारे सभी आदमी को हमने किया हैगा कि सभी की दुकानों के अंदर दुकानों का लाइसेंस होना चाहिए और दुकानों के अंदर अपना रजिस्टर रखो, जो भी गाड़ी अपने खरीदते हैं वो गाड़ी का नोंदनी करो और कोई भी गाड़ियाँ मतलब मैं एक्सचेंज में समझो कि बॉडी देते हैं या इंजन देते हैं उसकी उसका भी रिकॉर्ड रखो और जो भी एक्सचेंज का माल आता हैगा वो एक्सचेंज का माल टोटली स्क्रैप होता है, उसकी कोई गिनती में नहीं आती, उसका भी नंबर लिख के और ये स्क्रैप किया है हमने, ये आदमी को ये दिया है, ये हमने सब हमने रजूआत करी है। और हमारे सब आदमी हमारे कहने मुजब चल रहे हैं और हमारे मार्केट के अंदर आज तक कोई ऐसा चोर नहीं पकड़ा है और कोई ऐसा कोई ने कोई गुनाह भी नहीं किया है। और आज तीस साल हो गए, हमने कोई भी जात का पुलिस को कोई ऐसा मौका नहीं दिया है कि हमारी मार्केट में ऐसा कोई गलत काम हो रहा है। और हमारी मार्केट में सभी आदमी सब ईमानदार है और सभी मतलब में पाबंद आदमी है, कोई ऐसा गलत काम भी नहीं करता है। और सबको रजिस्टर, अब कोई भी गवर्नमेंट का खाते का आदमी आता है तो हमने किया है कि सबके पास रजिस्टर होना चाहिए, गाड़ी के नंबर सब डिटेल हमारे पास, हमारे सभी आदमी लोगों के पास, टू व्हीलर वाले आदमी है वो कि फोर व्हीलर वाले आदमी हो, सभी के पास ये डॉक्यूमेंट्स रेडी मिलेंगे। आधार कार्ड भी मिलेगा, पान कार्ड भी मिलेगा, आरसी बुक भी मिलेगी, कैंसिल लेटर भी मिलेगा और कंपनियों के लेटर भी मिलेंगे और सब सही तरीके से काम कर रहे हैं।